નમસ્તે ગુજરાત. ગુજરાતના રાજકારણમાં કોંગ્રેસ હવે નિર્ણાયક સાબિત થવા જઈ રહ્યો છે, કેમ કે ભાજપને હંફાવવા માટે રાહુલ ગાંધીની ગુજરાત યોજના અને કોંગ્રેસ કાર્યકરોને મજબૂત તૈયારીની હાકલ કરી દેવામાં આવી છે. કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ગુજરાતમાં પાર્ટીના સંગઠનને મજબૂત બનાવવા માટે સક્રિય થઈ રહ્યા છે. છેલ્લા સાત મહિનામાં તેમણે પાંચ વખત ગુજરાતની મુલાકાત લઈ લીધી છે, જેમાં કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનમાં આપેલી હાજરી પણ સામેલ છે. આગામી અઢારમી સપ્ટેમ્બરે બીજી મુલાકાતમાં તેઓ કોંગ્રેસના શહેર અને જિલ્લા પ્રમુખો સાથે પણ વિવિધ મુદ્દે ચર્ચા કરવા જઈ રહ્યા છે. કોંગ્રેસના પ્રમુખ મલ્લિકાર્જુન ખડગે દ્વારા શરૂ કરાયેલા તાલીમ કાર્યક્રમ હેઠળ ગુજરાતના શહેર અને જિલ્લા પ્રમુખોને તાલીમ આપવામાં આવી રહી છે. રાહુલ ગાંધીએ જૂનાગઢમાં આયોજિત તાલીમ શિબિરમાં ચાર કલાક સુધી કાર્યકરો સાથે સંવાદ કર્યો હતો. આ દરમિયાન તેમણે બે હજાર સત્યાવીસની વિધાનસભા ચૂંટણીમાં ભાજપને પડકારવાના વ્યૂહ વિશે પણ ચર્ચા કરી હતી. રાહુલ ગાંધી ફિટનેસ બાબતે હજુ પણ બહુ જાગૃત રહે છે. વ્યસ્ત રાજકીય કાર્યક્રમ વચ્ચે પણ તેઓ દૈનિક કસરતો કરવાનું ચૂકતા નથી. તેઓ એકીડો માર્શલ આર્ટમાં બ્લેક બેલ્ટ છે. રાહુલ ગાંધીએ જૂનાગઢમાં કોંગ્રેસ કાર્યકરોને પણ શારીરિક અને માનસિક રીતે સજ્જ રહેવાની સલાહ આપી છે. તેમણે કહ્યું હતું કે રાજકીય સંઘર્ષ માટે ઉચ્ચ મનોબળ અને શારીરિક સ્વાસ્થ્ય જરૂરી છે. આ દરમિયાન તેમણે કાર્યકરોને સ્વરક્ષણની તકનીકો પણ શીખવી હતી. રાહુલ ગાંધીએ ગુજરાતમાં બૂથ સ્તરે સંગઠન મજબૂત બનાવવા ઉપર ખાસ ભાર મૂક્યો છે. તેમણે કાર્યકરોને મતદાન કેન્દ્રો પર મજબૂત પકડ રાખવા માટે અને મતદાનના દિવસે કોઈ પણ પ્રકારની છેતરપિંડીને રોકવા માટે સજ્જ રહેવાની સૂચના આપી દીધી છે. અઢારમી સપ્ટેમ્બરની મુલાકાત દરમિયાન રાહુલ ગાંધી કાર્યકરોની પ્રગતિની સમીક્ષા કરશે. હવે તેઓ બિહારમાં કરી એવી યાત્રા ગુજરાતમાં પણ કરવાના છે. તેની રૂપરેખા આગામી મહિનામાં જાહેર થઈ જશે. ગુજરાત યાત્રા વખતે રાહુલ ગાંધી તમામ વિધાનસભા મત વિસ્તારોની મુલાકાત લેશે, શહેર અને જિલ્લા પ્રમુખોને મળશે અને તેમના ઘરે જ ભોજન કરશે. વર્ષ બે હજાર બાવીસની ગુજરાત ચૂંટણી પહેલાં પણ રાહુલ ગાંધીએ કાર્યકરોને પ્રેરણાદાયી ભાષણો આપ્યા હતા. તેમણે ભાજપની બૂથ સ્તરીય સંગઠનાત્મક સફળતાનો અભ્યાસ કરી દીધો છે. હવે તેઓ કોંગ્રેસમાં આવી માળખાગત મજબૂતી લાવવા માંગે છે. આ તાલીમ દ્વારા કોંગ્રેસ ગુજરાતમાં ફરી મજબૂત રાજકીય પાયો નાખવાની તૈયારી કરી રહી છે. રાહુલ ગાંધીની આ પહેલ ગુજરાતમાં કોંગ્રેસના પુનઃઉત્થાન માટે નિર્ણાયક સાબિત થઈ શકે છે. કાર્યકરોને પ્રશિક્ષિત કરવા, સંગઠનને મજબૂત બનાવવા અને બૂથ સ્તરે કાર્યક્ષમતા વધારવાની આ વ્યાપક યોજના ગુજરાતના રાજકીય પરિપ્રેક્ષ્યમાં મહત્વપૂર્ણ ફેરફાર લાવી શકે. તો મિત્રો, રાહુલ ગાંધીની આ યોજના સફળ સાબિત થશે? શું ગુજરાતમાં કોંગ્રેસ ફરીથી માથું ઊંચકશે અને ભાજપને પડકાર આપી શકશે? આવી મહત્વની જાણકારી અને ગુજરાતના રાજકારણના મોટા સમાચાર જોવા માટે અમારી ન્યૂઝ ચેનલ સાથે જોડાયેલા રહો અને હજુ પણ તમે આ ન્યૂઝ ચેનલમાં નવા હોય તો અમારી ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.